નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. અને મિત્રો, હજી સુધી ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, હજારો વીઘા જમીન પાણીમાં રોલાયા અને મિત્રો હાહાકાર મચી ગયો છે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો જૂનાગઢમાં મેઘરાજાએ કહેર વરસાવ્યો છે, જેને લઈ મિત્રો ખેડ પંથકમાં મિત્રો જળબંબાકારની સર્જાઈ છે અને અહીં હજારો વીઘા જમીનમાં પાણીમાં ગરવાઈ ગઈ છે અને 30થી વધુ ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. એટલે કે મિત્રો 30 ગામોના હજી સુધી પતો નથી. અને બીજી તરફ ઉત્તર ગુજરાતમાં પણ સ્થિતિ ખૂબ જ ખરાબ છે અને ધોધમાર વરસાદના કારણે મિત્રો પાટણમાં પાણી ભરાયું છે. જ્યારે મિત્રો બનાસકાંઠા અને મહેસાણામાં મેઘરાજાએ ધમાકાદાર બેટિંગ પણ કરી છે. તો મિત્રો સાબરકાંઠામાં સામાન્ય વરસાદ જ પાણી પાણી થયું છે. અને મિત્રો જૂનાગઢમાં જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાવા જોવા મળી છે. અને ઉપરવાસમાં મિત્રો ભારે વરસાદના કેશોદ તાલુકાની ઓજત નદીનો પાળો પણ તૂટી ગયો છે અને કેશોદના બાણમાસા બાલાગામમાંથી મિત્રો પસાર થતી ઓજાદ નદીનો પાળો તૂટ્યો હતો અને નદીનો પાળો 4 જગ્યાએથી તૂટતા કે એટલે કે મિત્રો ખરાબ પંથક પાણીમાં ગરવા થઈ જવા પામ્યો હતો. અને ચોમાસા પહેલા જ 1 કરોડના ખર્ચે પાળાનું કામ કરાયું હતું. અને મિત્રો પાળો તૂટી જતા મિત્રો હજારો એકર ખેતીના જમીનમાં પાણી ફરી વળ્યા હતા ખેડૂતોના. અને ખેડ પંથકમાં 5થી વધુ ગામના સંપર્ક વિહોણા બન્યા છે. એટલે કે મિત્રો હજુ સુધી 5 ગામોના સંપર્ક નથી થયા. અને અનાધાર વરસાદ ખેડ પંથકની નદીઓ પણ ગાંડીતુર બની હતી. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો હજારો વીઘા જમીન પાણીમાં રોલાયા, હાહાકાર મચી ગયો છે જૂનાગઢમાં. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી મહત્વના મોટા સમાચાર. હાલ અત્યારે મિત્રો બનાસકાંઠાથી મોટા સમાચાર મળી રહ્યા છે કે બનાસકાંઠાના લાખણી પંથકમાં 10 ઇંચથી વધુ વરસાદ થતા હાહાકાર મચી ગયો છે અને મિત્રો ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. જ્યારે મિત્રો બનાસકાંઠાની વાત કરવામાં આવે તો સહિત સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદ થયો છે, જેમાં મિત્રો બનાસકાંઠાના લાખણીમાં ગતરોજ 6 કલાક 10 ઇંચ ઉપરાંત વરસાદ નોંધાયો છે. એટલે કે મિત્રો 6 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ નોંધાતા હાહાકાર મચી ગયો છે અને સમગ્ર ખેતરોમાં મિત્રો પાણી ભરાયા. જ્યારે મિત્રો વરસાદી પાણી ખેતરોમાં ભરાતા ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે અને વાવેતર કર્યા બાદ ખેડૂતોમાં એટલે મિત્રો ખેતરમાં જળબંબાકાર સર્જાતા ખેડૂતોમાં મિત્રો મોટા પાયે નુકસાનની ભેટી સેવાઈ રહી છે. જ્યારે મિત્રો ગઈકાલે પડેલા ભારે વરસાદના કારણે લાખણીના તમામ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે.
જેમાં મિત્રો લાખણી તાલુકાના કેડા, કુડા, જસરા સહિત અનેક ગામોમાં મિત્રો ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને જ્યાં જુઓ ત્યાં મિત્રો પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જ્યારે મિત્રો નીચાણવાળા વિસ્તારોમાં વધારે પાણી ભરાતા, જ્યારે ખેતરોમાં 6 ફૂટથી વધુ પાણી ભરાતા ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ હાલ અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. તો ખરેખર મિત્રો બનાસકાંઠાના લાખણી પંથકમાં 6 કલાકમાં 10 ઇંચ વરસાદ થતા ખેડૂતો મિત્રો હાહાકાર મચી ગયો છે. એટલે કે મિત્રો ખેતરમાં પાણી ભરાતા ખેતરો પણ મિત્રો નીચાણવાળા દેખાતા નથી. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો હાલ અત્યારે મિત્રો ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતોને હવે મિત્રો આવનારા સમયે મળશે મિત્રો 42,000 રૂપિયાની સહાય એ મિત્રો સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત સરકારની એક યોજનાથી મિત્રો ખેડૂતો ખૂબ જ ખુશ થવા લાગ્યા છે અને રાજ્ય સરકારની એક વિષય યોજના ખેડૂતોને મિત્રો તેમના પોતાના રેસ્ટોરન્ટ એટલે કે મિત્રો સ્ટોરેજ વેરહાઉસ બનાવવા માટે મિત્રો સબસિડી આપી રહી છે. અને મિત્રો આ સબસિડી રાજ્યભરના ઘણા લાભાર્થીઓ માટે વરદાન તરીકે મિત્રો ઉભરી આવે છે. અને આ સાથે પાકને કમોસમી વરસાદ, ચોરી અને જંગલી પ્રાણીઓના હુમલાથી મિત્રો ખૂબ જ રક્ષણ પણ મળે છે. અને મિત્રો આ યોજનાને મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના તરીકે ઓળખવામાં આવે છે અને આ યોજના હેઠળ ખેડૂતોને 75,000 રૂપિયાની સબસિડી પણ મળે છે અને આ રકમથી તેમને તેમના પાકને લાંબા સમય સુધી મિત્રો સંગ્રહિત કરવાનો અને સાચવવાનો અધિકાર મળે છે. એટલે કે મિત્રો આ તમે સ્ટોરેજ બનાવો છો એટલે કે તમારું ખાન એટલે કે મિત્રો તમારું ધાન જે મિત્રો બોરીઓની અંદર ભરેલું છે તે મિત્રો સાવચેતી પડી રહે છે. જ્યારે મિત્રો જંગલી જાનવરોથી અને વરસાદના કારણેથી એટલે કે મિત્રો ખૂબ જ સહેલાઈથી અને સુરક્ષિત સ્ટોરેજમાં મિત્રો પડી રહે છે. અને મિત્રો આ સ્ટોરેજ તમને બનાવવા માટે 75,000 રૂપિયાની સબસિડી મળે છે સરકાર તરફથી. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે પશુપાલકોને લઈને. મિત્રો હવે આવનારા સમયમાં પશુપાલકોને 1,60,000ની સહાય કરવામાં આવશે સરકાર તરફથી. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મનરેગા પશુ શેડ યોજના મિત્રો 2024 દેશના પશુપાલકો માટે આશીર્વાદરૂપ બની ગઈ છે. અને મિત્રો આ યોજનાનો ઉદ્દેશ પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડે અને તેમના પશુઓ માટે સુરક્ષિત આશ્રયનું મિત્રો નિર્માણ કરવાનો મદદ કરવાનો છે. અને યોજના અંતર્ગત પશુપાલકોને પોતાની જમીન પર પશુઓ માટે શેડ બનાવવા એટલે કે મિત્રો તબેલો બનાવવા માટે 1,60,000 રૂપિયાની સુધીની સહાય પણ મળે છે. અને મિત્રો આ યોજનાના અનેક ફાયદા છે, જેવા કે પશુપાલકોને બનાવવા માટે મળતી આર્થિક સહાયને તેઓ પોતાના પશુઓ માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ વાતાવરણનું નિર્માણ કરી શકે છે. અને મિત્રો આ તબેલા બનાવવા માટે મિત્રો વરસાદ, તડકો અને અન્ય કુદરતી આફતોને પશુઓને ખૂબ જ મિત્રો રક્ષણ મળે છે, જેનાથી પશુઓને સંખ્યામાં વધારો અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો પણ થઈ શકે છે. તો ખરેખર મિત્રો, સરકાર તરફથી એક યોજના ચલાવવામાં આવી છે, જેનું નામ છે મનરેગા પશુ શેડ યોજના. અને મિત્રો, આ યોજનામાં મિત્રો પશુપાલકોને 1,60,000ની સહાય કરવામાં આવશે. અને મિત્રો, આ તમે શેડ બનાવો છો તો મિત્રો પશુઓ માટે ખૂબ જ સુરક્ષિત અને જેવો કે વરસાદ, તડકો અને એવી મિત્રો કુદરતી આફતોને પશુઓને ખૂબ જ મોટા પાયે રક્ષણ પણ મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો મિત્રો, ગેસ સિલિન્ડરની કિંમતમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. જી હા દોસ્તો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે તમારા માટે ખૂબ જ અગત્યના પણ બની શકે છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો મિત્રો મોંઘવારી દરેકના અસર કરતી હોય છે, એટલે કે મિત્રો મોંઘવારી હાલ અત્યારે ખૂબ જ વધી રહી છે. અને ત્યારે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો તાજેતરના ઘટાડાથી ખૂબ જ રાહત મળી છે. અને મહિનાની શરૂઆતમાં કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો 30 રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. અને આ સમાચારની વેપારીઓ અને રેસ્ટોરન્ટ માલિકોને મોટી રાહત મળી છે. અને મિત્રો, અગાઉ જૂન મહિનામાં પણ તેમની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો, જ્યારે મિત્રો 19 કિલોના સિલિન્ડરની કિંમતમાં 69.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી અને મહત્વના બીજા એક સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કુટુંબ દીઠ મિત્રો સરકાર દ્વારા 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેનું નામ છે મિત્રો કુટુંબ સહાય યોજના. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર તાજેતરમાં મિત્રો રજૂ કરેલા બજેટમાં સંકટ મોચન યોજના 2024ની જાહેરાત કરી છે. અને મિત્રો, નવી સંકટ મોચન યોજનાનો ઉદ્દેશ એવા બીપીએલ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે અને જેમના માટે મિત્રો રોજી રોટી કમાતા મૃત્યુ પામ્યા છે અને એવા ગરીબી રેખા હેઠળના પરિવારોના કલ્યાણ માટે શરૂ કરાયેલી યોજના માટે અરજી કરવા માટે મિત્રો સંકટ મોચન યોજના અરજી ફોર્મ ભરવાનું રહેશે. અને મિત્રો, આ અરજી કર્યા બાદ તમને મિત્રો સંકટ મોચન યોજના, જેને ગુજરાતમાં રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના તરીકે પણ ઓળખાય છે, અને મિત્રો એનું મુખ્ય વર્તનકર્તાની મૃત્યુ થવાની અવસ્થામાં, એટલે કે મિત્રો અવસ્થામાં પરિવારને ડોક્યુમેન્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા એક વખત સહાય આપવામાં આવે છે. અને જેમણે પરિવારને 20,000 રૂપિયાની સહાય કરવામાં આવે છે અને પરિવાર જેમણે ગરીબી રેખા નીચે જીવતા લોકો આ યોજનાનો મિત્રો ખૂબ જ મોટા પાયે લાભ મળવાપાત્ર છે. અને તે પરિવારના મુખ્ય વ્યક્તિ પુરુષ અથવા તો સ્ત્રી પ્રાકૃતિક અથવા અકસ્માતના કારણે મૃત્યુ થવામાં મિત્રો તે સંકટ મોચન યોજનાની યોગ્યતા ધરાવે છે, તો તેવા લોકોને મિત્રો મૃત પુરુષ અથવા તો સ્ત્રીને 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અને મિત્રો આ 60 વર્ષ હોય, એટલે કે 18થી 60 વર્ષ હોય તેવા પરિવારોને મિત્રો કુટુંબ દીઠ 20,000 રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે અને એનું નામ છે મિત્રો કુટુંબ સહાય યોજના જે મિત્રો આવનારા એટલે કે મિત્રો આ બજેટમાં રજૂ કરી છે. તો મિત્રો, આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.